નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનુષ્યનો સારો સમય આવતા પહેલા જોવા મળે છે આવા શુભ સંકેતો. નંબર એક, પૂજા દરમિયાન કદાચ ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ અથવા પાન તમારી સામે પડે છે તો એનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી બધી જ મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. નંબર બે, ગૌ માતાનું આગમન. જો તમારા ઘરમાં ગૌ માતા રોજ આવી રહ્યા હોય અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા હોય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર ત્રણ, સપનામાં મંત્રો સાંભળવા. જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઓમ મંત્ર સંભળાય તો એ પણ સકારાત્મક વાત માનવામાં આવે છે. સપનામાં મંત્ર અથવા તો ઘંટડી અને શંખનાદ સાંભળવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, ઘરમાં બાળક હોવું. એવું કહેવાય છે કે બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને જો નાના બાળકો તમને જોયા બાદ અચાનક હસવા લાગે અથવા તો તમને કંઈક સકારાત્મક વાત કહે છે તો આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. નંબર પાંચ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું. એવા ઘણા લોકો છે જેમની નિયમિત રૂપથી જાગતા પહેલા આંખો ખુલી જાય છે. જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે, એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગો છો, તો તમારા જીવનમાં મોટો ફેરબદલ થવાનો છે. એનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય રાહ મળવાનો છે. નંબર છ, શરીરના અંગોનું ધ્રુજવું. પુરુષોના જમણા અંગનું ધ્રુજવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી તે જમણી આંખ હોય કે જમણો હાથ હોય, આ એક શુભ સંકેત માનવામાં આવે છે. એનાથી ઊંધું સ્ત્રીઓમાં જો ડાબું અંગ ધ્રુજતું હોય તો એ પણ સારો સંકેત માનવામાં આવે છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથનું ધ્રુજવું એ શુભ સંકેત માનવામાં આવે છે અને પુરુષોમાં જમણા હાથનું ધ્રુજવું શુભ સંકેત માનવામાં આવે છે. નંબર સાત, જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર માતા લક્ષ્મીનું વાહન એટલે કે ઘુવડને જોઈ રહ્યા છો તો એવું માની લ્યો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્તિ થવાની છે. પછી જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોય અને રસ્તામાં તમને કૂતરું એના મોઢામાં કોઈ શાકાહારી વસ્તુઓ અથવા તો રોટલી લઈને જોવા મળે છે તો એ એક એવો સંકેત છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. નંબર આઠ, અંદરથી અચાનક ખુશી થવી. ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક જ ખુશ થવાનું મન થાય છે. એનો મતલબ એ છે કે ભગવાન તમને કંઈક સારા સંકેત આપી રહ્યા છે. જેવી રીતે તમને આ સમયે ખુશ થવાનું મન થઈ રહ્યું છે, એવી જ રીતે ભગવાન તમારા જીવનમાં ખૂબ જલ્દી ખુશીઓ પણ લાવવાના છે. તમને સુખનો અનુભવ થવાનો છે. જેટલું પણ દુઃખ તમે તમારા જીવનમાં જોયું હશે એ બધું જ દુઃખ જલ્દીથી સમાપ્ત થવાનું છે. આવા સમયે તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત થાય છે. નંબર નવ, કાચબાને જોવું એ પણ શુભ સંકેત માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ પ્રત્યક્ષ અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની કહેવાય છે. કિસ્મતના બંધ દરવાજા ખુલી શકે છે. કોઈ દિવસ જો તમે તમારા ઘરની નજીક અથવા રસ્તા પર મોર જુઓ છો અને તમે મોરને નાચતા જુઓ છો, તો એ જ દિવસથી તમારા સારા દિવસો શરૂ થશે. મોર જોવો એ શુભ માનવામાં આવે છે. નંબર દસ, જો તમે કોઈ કામ માટે વહેલી સવારે તમારા ઘરેથી બહાર નીકળ્યા હોય અને રસ્તામાં કોઈ નવા વર કન્યા દેખાય તો એવું સમજવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. નંબર અગિયાર, હાથમાં ખંજવાળ આવવી. જો સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક જ ખંજવાળ શરૂ થાય છે તો એને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે તમને કોઈ પણ સમયે આર્થિક લાભ થઈ શકે છે. નંબર બાર, શંખનો અવાજ સાંભળવો. જો વહેલી સવારે શંખનો અવાજ સંભળાય તો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે શંખનો અવાજ સાંભળવાનો મતલબ એ છે કે તમારા ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. નંબર તેર, જો તમે યાત્રા કરી રહ્યા હોય અને એ દરમિયાન તમને સાપ અને વાંદરાઓ દેખાય તો એ પણ શુભ સમયનો ખૂબ સારો સંકેત માનવામાં આવે છે. તમારા જીવનની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે અને તમારી પાસે ધનનું આગમન થવાનું છે. જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જુઓ તો તરત જ કોઈ ઈચ્છા વ્યક્ત કરો અને અમુક માન્યતાઓ અનુસાર એ ઈચ્છા ત્રીસ દિવસની અંદર પૂરી થઈ શકે છે અને આ એક શુભ સંકેત પણ માનવામાં આવે છે. નંબર ચૌદ, સાવરણી જોવી. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હોય અને કોઈને રસ્તો સાફ કરતા જુઓ છો તો એવું સમજવું કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરી રહ્યા છે. તમારા ઘરની બધી જ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમને ધન પ્રાપ્તિ થવાની છે.
નંબર પંદર, જો ઘરમાં અચાનક કોઈ એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય તો એ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો એ ઘરની પ્રગતિનો સંકેત છે. નંબર સોળ, સમૂહમાં કાળી કીડીઓ જોઈએ. જો તમને અચાનક તમારા ઘરના દરવાજે અથવા અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય છે તો એ સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે અને તમારું કોઈ અટકેલું કામ સંપન્ન થવાનું છે. આવી સ્થિતિમાં એ કાળી કીડીઓને નમસ્કાર કરો અને એને લોટમાં ખાંડ ભેળવીને આપવી જોઈએ. નંબર સત્તર, પાણીથી ભરેલું વાસણ જોવું. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા હોય અને કોઈના હાથમાં પાણી ભરેલું વાસણ દેખાય તો એ પણ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર અઢાર, ઘરની છત પર કોયલનો અવાજ. આપણા ઘરની છત પર કોયલ બોલતી હોય તો એ પણ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. અને જુઓ, આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. જો તમને તમારા સપનામાં અથવા રસ્તા પર સોનેરી સાપ દેખાય છે તો તમારા સારા દિવસો શરૂ થવાના છે. આ સંકેતને તમારું ભાગ્ય મજબૂત થવાની નિશાની માનવામાં આવે છે. તમે સવારે ઉઠો છો અને સૌથી પહેલા દહીં અથવા તો દૂધ જુઓ છો તો એ પણ સૌભાગ્યની નિશાની માનવામાં આવે છે. નંબર ઓગણીસ, જો તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી એની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય તો તમારે સમજી લેવું કે તમારા સ્થાન પર દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. હાથીને ભગવાન ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. નંબર વીસ, જ્યારે પણ તમે તમારા ઘરની સામે આંકડાનો છોડ ઉગતો જુઓ છો તો એવું સમજી લેવું જોઈએ કે તમારો સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમને રસ્તા પર ચાલતી વખતે કોઈ સિક્કો પડેલો જોવા મળે તો એવું સમજવું કે ઉધાર આપેલા પૈસા જલ્દી જ પાછા મળવાના છે. નંબર એકવીસ, જો રસ્તામાં ક્યાંક જતી વખતે તમને તમારી જમણી બાજુ કોઈ વાંદરો, કૂતરો અથવા તો સાપ દેખાય તો એ સંકેત એ છે કે ઘણા બધા પૈસા તમારી પાસે આવવાના છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ ઘરમાં શ્રીફળ જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે.
આ ઉપરાંત આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. આને ધન લાભ થવાના સંકેત કહેવાય છે. નંબર બાવીસ, જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાનો સમય આવી ગયો છે. ઘરની બહાર નીકળતી વખતે લીલા શાકભાજી, લીલું ઘાસ, સફેદ કબૂતર વગેરે જોવા એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, જો તમારા ઘરમાં પશુ પક્ષીઓ માળો બનાવી રહ્યા હોય તો એ પણ ખૂબ જ શુભ સંકેત કહેવાય છે. આ સિવાય જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ દિન પ્રતિદિન વધી રહ્યો હોય તો તમારા જીવનમાં ખૂબ જલ્દી કોઈ સકારાત્મક પરિવર્તન આવવાનું હોય છે. નંબર ચોવીસ, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય શરૂ થતા પહેલા એને અમુક પ્રકારના સંકેતો મળે છે. આમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે. સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન, ખજાનો, વૃક્ષ, છોડ અને હરિયાળી જેવી વસ્તુઓ જોવા મળે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો તમે સમજી લ્યો કે જલ્દી જ દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થવાના છે. અને એવું પણ માનવામાં આવે છે કે સારો સમય શરૂ થાય એ પહેલા જ વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે. એટલું જ નહીં, પરંતુ ભવિષ્ય વિશે કરવામાં આવેલી કલ્પનાઓ સાચી સાબિત થવા લાગે છે અને વ્યક્તિને પૂર્વ અનુમાન જેવા સંકેત મળવા લાગે છે. દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય પણ આવે છે. ઘણી વખત ખરાબ સમય આવે એ પહેલા જ આપણને અહેસાસ થવા લાગે છે કે કંઈક અનહોની થવાની છે. જો કે પરંપરાગત વિશ્વાસના આધારે જાણી શકાય છે કે ખરાબ સમય ક્યારે આવવાનો છે. કેટલાક એવા સંકેત છે જેના દ્વારા જાણી શકાય છે કે ખરાબ સમય ક્યારે આવવાનો છે. તો આવો જાણીએ આ સંકેતો વિશે અને એને જાણીને તમારે અગાઉથી જ સાવધાન થઈ જવું જોઈએ. નંબર એક, તુલસીનો છોડ સુકાઈ જવો. આંગણામાં રહેલો તુલસીનો છોડ અચાનક જ સુકાવા લાગે તો સમજી લેવું કે તમારો ખરાબ સમય આવવાનો છે. નંબર બે, બિલાડીનું રડવું. જો તમારા ઘરની અંદર અથવા તો આસપાસમાં કોઈ બિલાડી જોર જોરથી રડવા લાગે તો એને તમારા ખરાબ દિવસનો સંકેત માનવામાં આવે છે. અને એવું માનવામાં આવે છે કે બિલાડી આવનારી ઘટનાઓ અગાઉથી જ જાણતી હોય છે. જો તમે બિલાડીને રડતી અથવા સીંચો પાડતા જુઓ છો તો એનો અર્થ એ છે કે કોઈ દુર્ઘટના થવાની છે. નંબર ત્રણ, કાચ તૂટવો. જો ઘરમાં કાચનું વાસણ અથવા અરીસો વારંવાર તૂટતો હોય તો એ ખરાબ સમયનો સંકેત છે. નંબર ચાર, પૂજાની થાળી. પૂજા કરતી વખતે અથવા પૂજા કરવા જતી વખતે રસ્તામાં અચાનક જ પૂજાની થાળી પડી જાય તો એવું માનવામાં આવે છે કે ખરાબ સમય આવવાનો છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંકેત આવનાર ખરાબ સમયનો સંકેત કહેવાય છે. જો તમારી સાથે પણ આવું થાય તો તમારે તરત જ દેવી દેવતાઓ પાસે માફી માગવી જોઈએ. નંબર પાંચ, હાડકાં નીકળવું. તમારા ઘરની આસપાસ ખોદતી વખતે હાડકાં મળી આવે તો એ જમીનની અશુદ્ધતાની નિશાની માનવામાં આવે છે. નંબર છ, કૂતરાનું રડવું. જો કોઈ ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરું રડે છે તો એનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા ઊભી થવા જઈ રહી છે અથવા તો કોઈના મૃત્યુનો સંકેત પણ હોઈ શકે છે. નંબર સાત, ખોદતી વખતે મરી ગયેલો જીવ. જો જમીન ખોદતી વખતે મરી ગયેલું પ્રાણી અથવા સાપ દેખાય તો એ આવનારા ખરાબ સમયનો સંકેત આપે છે. નંબર આઠ, કાળા ઉંદરોની વધતી સંખ્યા. જો કાળા ઉંદરો અચાનક જ ઘરમાં મોટી સંખ્યામાં આવવા લાગે અને એની સંખ્યા સતત વધી રહી હોય તો એ એવું સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે. નંબર નવ, ઈજાગ્રસ્ત પક્ષી. જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત થઈને તમારા ઘરના આંગણામાં પડી જાય તો તે ભવિષ્યમાં અકસ્માતનો સંકેત માનવામાં આવે છે. નંબર દસ, સોનાની વસ્તુઓ ખોવાઈ જવી. આપણે હંમેશા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે સોનું પડવું અશુભ માનવામાં આવે છે, કારણ કે એમાંથી બનેલું સોનું અને આભૂષણો ઘરમાં સમૃદ્ધિ લાવે છે. આવી સ્થિતિમાં જો સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. નંબર અગિયાર, ઘરમાં ચામાચીડિયાનું દેખાવું. જો કોઈ વ્યક્તિના ઘરમાં રોજ એક જ જગ્યાએ સામાચીડિયાનો જમાવડો થતો હોય તો એ અશુભ સંકેત માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે એ વ્યક્તિના ઘરમાં વધુ નકારાત્મક ઉર્જા બની રહી છે, જેના કારણે વ્યક્તિને આર્થિક, માનસિક, શારીરિક અથવા પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર બાર, ઘીનું પડવું. હાથમાં ઘીનો ડબ્બો હોય અને તે પડી જાય અને એ ઘી આખા ફર્શ પર ફેલાઈ જાય તો એ પણ અશુભ માનવામાં આવે છે. નંબર તેર, આરતીમાં દીવો ઓલવાઈ જવો. એવું કહેવાય છે કે ઘરમાં આરતી કરવી ખૂબ જ સકારાત્મક માનવામાં આવે છે, પરંતુ જો તમારી સાથે આરતી કરતી વખતે દીવો ઓલવાઈ જાય, આવું વારંવાર થતું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. નંબર ચૌદ, પૈસા લાંબા સમય સુધી નથી ટકતા.
ઘણી વખત તમારા પૈસા કોઈ કારણ વગર જ ખર્ચ થવા લાગે છે અને તમને એની જાણ પણ નથી થતી. વાસ્તવમાં આ એ સૂચવે છે કે દેવી લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારે ભવિષ્ય માટે સાવચેત રહેવાની જરૂર છે. નંબર પંદર, વડીલોનો અનાદર કરવો. ઘરના વડીલોનો હંમેશા આદર કરવો જોઈએ, કારણ કે વડીલો આપણને આશીર્વાદ આપે છે અને જો એનું સન્માન ન કરવામાં આવે તો તેઓ દુઃખી થાય છે અને જે લોકો વડીલો સાથે આવું વર્તન કરે છે તેઓ જીવનમાં ક્યારેય સુખી નથી થતા. મિત્રો, ખરાબ સંકેતો આવે ત્યારે કરો આ ઉપાય. તમારા મનમાં વધારે નકારાત્મક રહેવાની કોઈ જરૂર નથી. જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનો પાઠ કરવો અને નિયમિત રીતે ગાયને રોટલી ખવડાવવાનું શરૂ કરો. આવું કરવાથી તમને ઘણી હદ સુધી ફાયદો થઈ શકે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.